આજરોજ ખાસ કરીને હું ગુજરાત તથા ભારતના નાગરિકો અને ઉપરાંત એમાં ખાસ કરીને મહિલાઓને એ વાત જણાવવા માંગુ છું કે ઘણી વખત આપણે હોટલ્સ મોલ્સ કે હોસ્પિટલ્સ કે કોઈ પણ જગ્યાએ કપડાંની ખરીદી કરવા ગયેલા હોઈએ છીએ તો એ સમયે આપણે ચેન્જ રૂમમાં કપડાં બદલતા હોઈએ છીએ કે અન્ય આપણા પ્રાઇવેટ મોમેન્ટ્સ એવા હોય છે જે પબ્લિક પ્લેસીસ પર સીસીટીવી કેમેરા લગાવેલા હોય છે જે સામાન્ય રીતે નાગરિકોની સુરક્ષા માટે હોય છે પરંતુ અમુક વખત આ પ્રકારના મોમેન્ટ એમાં કેપ્ચર થઈ જાય અને તે વાયરલ બની જાય તો સોશિયલ મીડિયાના યુગમાં એ જે તે વ્યક્તિ અને ખાસ કરીને મહિલાઓની પ્રતિષ્ઠા માટે એક મોટો ખતરો ઊભો કરતું હોય છે તો આવી સ્થિતિમાં મહિલાઓએ ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ તો કે સૌથી પહેલાં તો કોઈપણ જગ્યાએ આપણે ચેન્જ રૂમમાં જઈએ છીએ કે મોલ્સમાં ક્યાંય પણ છીએ કે વોશરૂમ કે કોઈ યુઝ કરીએ છીએ તો એ જગ્યાએ એક વખત ખરાઈ કરી લેવી કે કોઈ અસામાજિક તત્વો દ્વારા હિડન કેમેરા લગાવવામાં આવેલા છે કે નહીં કે જેના લીધે આપણી ગરિમા પર પ્રહાર થઈ શકે છે તો એ એક ખાસ કાળજી રાખવી કે સચેત રહી અને આ પ્રકારની કોઈ પણ ઘટના જો દેખાય છે કે અહીંયા હિડન કેમેરા લગાવેલા છે તો ત્યાં જે મોલ કે કોઈ બી સંસ્થા છે તેના માલિકને જાણ કરવી અને ઉપરાંત પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ તાત્કાલિક નોંધાવી દેવી જેથી કરીને આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર આપણે પ્રહાર કરી શકીએ અને તમને નાબૂદ કરી શકીએ આ સિવાય આપણે વાત કરીએ તો સીસીટીવી વાઈફાઈ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ છે એના પરથી પણ આપની માહિતી ઘણી વખત ફેક ફોટોઝ ઇમેજીસ મોફ ઇમેજીસ બની અને વાયરલ થઈ જતી હોય છે તો આવા કિસ્સામાં શું કરવું જોઈએ કે આપણા ઇન્સ્ટાગ્રામ છે ફેસબુક એકાઉન્ટ્સ છે એમને સૌથી પહેલા તો આપણે પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે રાખવા જોઈએ આ ઉપરાંત આપણા વાઈફાઈ છે સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના જે પાસવર્ડ્સ છે એ પાસવર્ડ્સને આપણે સ્ટ્રોંગ કરવા જોઈએ જેમાં આપણે ખાલી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ જેવા પાસવર્ડ રાખવાના સ્થાને તેમાં આલ્ફાબેટ્સ છે સ્પેશિયલ કેરેક્ટર્સ છે અને ન્યુમેરિક્સ છે એમનું કોમ્બિનેશન કરી અને પાસવર્ડ્સ રાખવા જોઈએ જેથી કરીને કોઈ ઈઝીલી ગેસ કરીને આપણી પ્રોફાઇલ એક્સેસ ના કરી શકે અને આ સિવાય ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન આવે છે જે સોશિયલ મીડિયા એકાઉન્ટમાં લોગ ઇન માટે વપરાય છે તો તેમાં પાસવર્ડ નાખવાની સાથે ઓટીપી નાખવાનું પણ આવે છે પ્રોવિઝન તો એનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ જેથી કરીને કોઈ વ્યક્તિ આપણા પ્રોફાઇલનો ઇલિગલ કે એક્સેસ ના મેળવી શકે અને તેનો દુરુપયોગ ના કરી શકે સર જે પાયો હોસ્પિટલમાં જે સીસીટીવી અંદર રાખવામાં આવ્યા એ કાયદેસર કહેવાય કે ગેરકાયદેસર કહેવાય એમાં કંઈ જોગવાઈ છે કે કેમ જે સીસીટીવી કેમેરા રાખવામાં આવે છે એ જે તે સમયે મેડિકલ આર્કિટેક્ચરના માધ્યમથી નિર્માણ થતું હોય છે અને એના સ્ટાન્ડર્ડ્સના આધારે રાખવામાં આવે છે અને હાલ આ મુદ્દામાં જે પાયલ મેટરનિટી હોમનો જે કેસ છે એ તપાસ અંતર્ગત છે તો તે તપાસ અમદાવાદ સાયબર ક્રાઇમ અંતર્ગત ચાલી રહી છે તો આ તપાસ બાબતે જે પણ મુદ્દાઓ બહાર આવશે એના પર ડિટેલમાં મીડિયાને જાણ કરવામાં આવશે સેની તપાસની પૂછે પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં હાલ હ્યુમન રિસોર્સિસના માધ્યમથી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ ના માધ્યમથી તપાસ ચાલી રહી છે અને જે પણ સકમંદ આઈપી કે કઈ પણ સકમંદ માહિતી મળે છે તો સાથે એ તમામ માહિતી અમદાવાદ ક્રાઇમ શેર કરવામાં આવે છે અને બંને ટીમો દ્વારા સંયુક્ત તપાસ આગળ વધશે એટલે ડિટેલમાં ટિપ્પણી કરવામાં આવશે જે આ આરોગ્ય આરોગ્ય છે વિભાગનો જ જ સંપૂર્ણ મુદ્દો આથી એના પર ડિટેલમાં જવાબ વિભાગ દ્વારા આપવામાં આવશે પોલીસ સ્ટેશનમાં કાયદાકીય રીતે જ્યારે પણ કોઈ પણ ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવશે તો એના પર પૂરેપૂરી કાર્યવાહી કાયદેસર કરવામાં આવશે

જેથી કરીને એની તમામ માહિતી આપ અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ પાસેથી મેળવી શકો છો